આજરોજ જાહેર થયેલા ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહના પરિણામમાં સમગ્ર સરથાણા જકાતનાકામાં શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળના વિદ્યાર્થીઓએ ડંકો વગાડ્યો હતો. પરમસુખ ગુરુકુળના સ્થાપક શાસ્ત્રી સ્વામી શ્રી જગત સ્વરૂપ સ્વામીના માર્ગદર્શન હેઠળ સમગ્ર વિસ્તારમાં શાળાના અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓએ ખૂબ જ શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કર્યું હતું. શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પૈકી A1 ગ્રેડની અંદર 2 વિદ્યાર્થી તથા A2 ગ્રેડની અંદર 11 વિદ્યાર્થીઓ મેદાન માર્યું હતું. આ તમામ વિદ્યાર્થીઓએ શાળામાં રહી ખૂબ જ સરસ રીતે શિક્ષકો દ્વારા અભ્યાસ કરવામાં આવતો હતો, તેમજ પરીક્ષાલક્ષી સતત તેમના માર્ગદર્શન મળતું રહેવાના કારણે વિદ્યાર્થીઓ ખૂબ જ ઉમદા પરિણામ પ્રાપ્ત કર્યું છે. ઉમદા પરિણામ પ્રાપ્ત કરનાર તમામ વિદ્યાર્થી મિત્રો આગળ પોતાની કારકિર્દી IT ક્ષેત્રમાં તથા યુપીએસસી જેવી એક્ઝામો પાસ કરીને દેશની સેવામાં મહત્વનો ફાળો આપવાની ઈચ્છા ધરાવે છે. સમગ્ર પરિણામ બાબતે શાળાના સ્થાપક શાસ્ત્રી સ્વામી શ્રી જગત સ્વરૂપ તથા શાળાના મેનેજિંગ ડિરેક્ટર શ્રી આનંદ સ્વરૂપ સ્વામીએ વિદ્યાર્થીઓને ખૂબ જ આગળ વધો અને શાળા તેમજ પરિવારના ભારત દેશનું ગૌરવ વધારે તેવા રૂડા આશીર્વાદ આપ્યા હતા.
વેદિકા અશ્વિનભાઈ બરવાળિયા. હું શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળમાં અભ્યાસ કરતી હતી. મારું ધોરણ 12માં 94.85% સાથે A1 grade પ્રાપ્ત થયેલ છે અને આ વર્ષ દરમિયાન મેં ખૂબ જ સારી મહેનત કરી છે, જેમાં મારા શિક્ષક મિત્રો, સંચાલકો, આચાર્યશ્રીઓ તેમજ મારા માતા પિતા અને મારી મહેનતનો શ્રેય છે. એ બદલ હું દરેકનો આભાર માનું છું અને આગળ મારું કરિયર હું સીએમાં બનાવવા માગું છું.
મારું નામ ગજેરા સંજના છે. હું શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ વિદ્યા સંકુલમાં અભ્યાસ કરતી હતી અને આ 12મા ધોરણના રિઝલ્ટમાં મારો 91.57% સાથે A1 grade પ્રાપ્ત થયો છે અને આ વર્ષમાં મારો આ રિઝલ્ટનું પરિણામ માટે મારા શાળાના સંચાલક મિત્રો, શિક્ષકો ગણો અને મારા વાલીઓ સાથે મારી મહેનતનો પણ ફાળો છે.
જય સ્વામિનારાયણ. આજરોજ જાહેર થયેલા સામાન્ય પ્રવાહના પરિણામની અંદર શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ વિદ્યા સંકુલના વિદ્યાર્થીઓએ સમગ્ર સરથાણા વિસ્તારની અંદર ખૂબ જ સરસ પ્રદર્શન જાહેર કરેલું છે. શાળાની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓમાંથી 2 વિદ્યાર્થીઓ A1 grade સાથે, 11 વિદ્યાર્થીઓ A2 grade સાથે પાસ થયેલ છે. શાળાનું કુલ પરિણામ 95.84% સાથે આ શાળાના બાળકોએ આખા વર્ષ દરમિયાનની જે મહેનત કરેલી હતી એ તમામ મહેનતને આ પરિણામની અંદર આપણને જોવા મળેલી છે. સમગ્ર સરથાણા વિસ્તારની અંદર શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ વિદ્યા સંકુલની અંદર આ તમામ વિદ્યાર્થીઓ એકદમ નજીવી ફીની અંદર ખૂબ જ શ્રેષ્ઠ અને સારા પરિણામ સાથે ઉત્કૃષ્ટ દેખાવ કરેલો છે. ભવિષ્યની અંદર આ વિદ્યાર્થીઓ ખૂબ જ આગળ વધે, સમાજ, દેશ અને પોતાના કુટુંબનું નામ રોશન કરે અને ખૂબ આગળ પ્રગતિ કરે. પ્રભુ શ્રી સ્વામિનારાયણ ભગવાનના ચરણમાં એટલી પ્રાર્થના સહ તમામ વિદ્યાર્થીઓને ખૂબ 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 અભિનંદન. શાળા.